ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હરિદ્વારમાં જ રોકાણ હતા અને આજે ફાઇનલી આજ જવાનું જ છે. તો છેલ્લી વાર ગંગા નદીના જે વ્યૂ છે એ તમે કેચઅપ કરી લ્યો, કારણ કે હવે તો કાંઈ નક્કી નથી ક્યારે આવવાનું થાય. અને ઓમ જો આપણે બે દી મોર ઓલા વ્લોગમાં દેખાડ્યો હતો ને, એ જ ઓમ જો અમારા કેટલો નજીક છે હોટલથી. અને એમાં સૂર્યનારાયણ ભગવાનના દર્શન થતા હોય સામે, જો ખાલી વ્યૂ ચેક કરો, કેવો પ્રકાશનો વ્યૂ આવે છે. તો કહાની કંઈક એવી હતી કે સવારના પોરમાં અમે લોકો કાલે તૈયાર થઈને નીકળી ગયા હતા અને થયું એવું કે ઋષિકેશ ગયા હતા ફરવા માટે. તો ઋષિકેશ એટલો ટ્રાફિક હતો ને કે આવતા આવતા સાંજે જ પડી ગઈ હતી. એટલે પછી 6 વાગ્યા પછી વિચાર કર્યો કે આજનો એક દી વળી પાછો અહીંયા રોકાઈ જાય. પછી અહીંયા આવીને પાછા રૂમ એ જ જગ્યાએ મળી ગયો. જો ખાલી 201 નંબરનો રૂમ, જે કાલે અમે રોક્યો હતો ને એ જ રૂમ મળી ગયો હતો. એટલે આપણે વ્યૂ પણ સારો આવી ગયો. હવે આજે જવાનું છે ઘર તરફ. આજે તો કાંઈ પ્લાન નથી, જો થાય તો વ્લોગમાં તમને કહીશ. અને અમારા નાના બાપુ જો જારીએથી આખી ગંગા નદીનું વ્યૂ જોઈ રાખે. મજા આવી ને તમને? અહીંયા મજા આવી ગઈ ને જોવાની? એટલે આ બધા બીજા કપડાં બધું તૈયાર કરે છે. તો ચાલો હવે ગાડીમાં બેસીને જ મળશું, કારણ કે નાસ્તો તો કરી લીધો છે. તો એ ક્યાંય જવાનું થાય તો મળશું, નકર ડાયરેક્ટ હોટલની બહાર મળીએ. એટલે હવે આપણે રૂમને ચેકઆઉટ કરવાનો ટાઈમ આવી ગયો છે. અને આ છેલ્લી વાર ગંગા નદી તો જોઈ લ્યો, પછી ક્યારે આવવાનું થાય તમારા ભાઈને. અને હું તો એટલો બધા હાટું પ્રાર્થના કરીશ કે મારા જેટલા વ્યૂઝ છે, વ્યુઅર્સ છે અથવા સબસ્ક્રાઈબર છે, એ બધાને આવી રીતના મોકો મળે આવવાનો અહીંયા, જેને જેને ના આવ્યા હોય. આપણો સામાન રેડી થઈ ગયો છે, આપણો સામાન લઈને નીકળી જાય છે પાછા બહાર જવા માટે. અહીંયાથી અંદરથી જવાય. જો નીચે આપણે અહીંયા આપણે ઓલું પર્સનલ લાવવા હાટુનું હતું. એ હે ના ગલી કંઈક આવી છે. અને પર ગયા વર્ષે ઓલી હોટલમાં રોકાણા, જો આ કેસરી કલરની રહી ને એમાં રોકાણા હતા, પણ આ વખતે અહીંયા જગ્યા નથી એટલે આ હોટલમાં રોકાણા હતા.
તમે એકવાર વિઝિટ કરજો, આનું રહેવાનું જોરદાર છે. અને અહીંથી બાજુની ગલીમાં જાવ ને અહીંયા, એટલે ગુજરાતી ગલી આવી જાય, ત્યાં તમને ગુજરાતી ખાવાનું ને બધું મળી જાય. ગાડી લેવા આવી ગયા ને ગાડીનું પાર્કિંગ ખાલી જો, બધી જામનગરની ને એવી બાજુ ગુજરાતની જ ગાડીઓ વધારે ભાગે હતી. જો આ GJ 4 ભાવનગરની ઇકો, ઇકો ભાવનગરથી આવી છે. પછી એની બાજુમાં છે એ પણ ઇનોવા, એ જીજે છે, એ ક્યાંની? રાજકોટની છે. એટલે ગુજરાતની ઘણી ગાડીઓ આવી છે, એવું નથી. બીજી બસ આવી દર્શન, જે આપણા રાજકોટથી આવેલી છે. જો ખાલી અહીંયા બધા ઓલા જાત્રા કરવા વાળા હોય ને, બસો લઈ આવે અહીંયા. તો ફાઇનલી આજે સવારના પોરમાં પાછી વરી ટ્રીપ ચાલુ કરી દીધી છે. તો હવે કંઈક બોર્ડ આવે એટલે તમને દેખાડું કેટલું આપણે હરિદ્વારથી કાપી લીધું છે અંતર. આપણે દેવભૂમિ ઉત્તરાખંડને બોર્ડર હદ પૂરી થઈ ગઈ છે. ફાઇનલી આ દિલ્હીવાળો રસ્તો જાય છે ને આપણે પંડિત ઢાબા વચમાં આવ્યું તો અહીંયા નાસ્તો કરવા ઊભા રહી ગયા હતા. પછી તો સવારના નાસ્તામાં આપણે ભાખરી આવી ગઈ, ચા આવી ગઈ ને પૂરી આવી ગઈ. બહુ મજા આવી ગઈ. આ બધા અહીંયા માટીના કપમાં ચા હોય હો. આપણે અહીંયા કાચનો કપ હોય ને, અહીંયા માટીનો કપ હોય. જો, હોટલમાં બહુ ભૂખ લાગી હતી એટલે વચમાં આવી રોટલી મગાવી લીધી. જો, હજી આપણે દિલ્હીની હદમાં પહોંચી ગયા અને હાઈવે પકડી લીધો. આપણે હવે દિલ્હીમાં આવી ગયા છીએ, એટલે સિટીમાં તો આપણે જવાનું નથી, બાયપાસ જ લેવાની છે. તો અહીંયા એવડો ટ્રાફિક છે, જો ખાલી. અને હજી વાગવામાં 12 વાગ્યા છે. હજી જો 26 કિલોમીટર જેવું જ છેટું છે. સવારના પોરમાં આપણો ધ્વજ દેખાવા માંડ્યો, જો દિલ્હીમાં એ પણ દિલ્હીમાં. કચરાનો ઢગલો જોવો ખાલી, દિલ્હીનો કચરાનો ઢગલો છે. તો વચમાં બર્ગર કિંગમાં કરી લીધો આપણે.
તો ફરી આપણી ટ્રીપ પાછી કન્ટિન્યુ કરી નાખી નાસ્તો કરીને.
આ રોડ જામનગરનું જાય છે.
હવે હાંજ પડી ને જેમ જેમ હાંજ પડતી જાય એમ એમ ટ્રાફિક વધતો જાય ને આપણે જયપુરમાં એન્ટર થઈ ગયા છીએ, જયપુરમાં.
દેખાતું
जी रहा हूँ हर हाँ, बंगला सब तेरा, सब तेरू तेरा सरकार, मेरा तो कुछ भी नहीं। તો ફાઇનલી આપણે ખાટુ શ્યામ પહોંચી ગયા છીએ અને મારા માટે સરપ્રાઈઝ હતી, તમારા માટે સરપ્રાઈઝ થઈ ગઈ.